હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે મારું નવા વિડીયોમાં તમારા બધાનું. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. તો આજે હું બનાવું છું બટાકાની વેફર. તો મેં બટાકાની વેફર બનાવવા માટે કુલ પાંચ કિલો બટાકા લીધા હતા. તો અહીંયા મેં બટાકાની વેફર કઈ કઈ બનાવતી વખતે કઈ કઈ ભૂલો કરી તેનું હું આજે તમને જાણ કરીશ, કારણ કે મારી બટાકાની વેફર બધી જ બગડી જશે. તો તમે આવી ભૂલો ના કરતા જે ભૂલો મેં કરી છે. તો આપણે મેં અહીંયા પાંચ કિલો બટાકા લીધા છે. તો બટાકા આપણે સૌ પહેલાં નવા બટાકા લેવાના છે, જે માર્કેટમાં અત્યારે ખૂબ જ ઇઝીલી મળી રહેશે તમને. તો આ રીતે બધા બટાકા લઈ લીધા છે, ધોઈને સાફ કરી લેવાના બટાકાને. તો અહીંયા મેં છાલ ઉતારી અને બટાકાની આપણે ચિપ્સ કરીશું. તો ચિપ્સ કરતી વખતે પહેલાં તો સૌપ્રથમ આપણે બટાકા નવા લેવાના, થોડા મોટી સાઈઝના હોય તે લેવાના. અને જો તમે જૂના બટાકા લેશો તો ચિપ્સ કરવા બેસશો તો બટાકું તે વીલું પડી જશે અને ચિપ્સ સારી નહીં પડે. તો અહીંયા આપણે નવા બટાકા લેવાના છે. આ રીતે ધોઈ અને જ્યારે પણ તમે ચિપ્સ કરો ત્યારે બટાકા છોલી અને ચિપ્સ પાણીની અંદર જ કરવી. જો તમે પાણીની બહાર ચિપ્સ કરશો તો ચિપ્સ કાળી પડી જશે. આ રીતે મેં અહીંયા ચિપ્સ પાડવાની જે આવે છે પ્લેટ લીધેલી છે, તો મેં આ રીતે બધી ચિપ્સ પાડી લઉં છું. તો હું અહીંયા ચિપ્સ પાડી અને તમને બતાવીશ કે મેં કઈ કઈ ભૂલો કરી છે. તો તમે આગળ વિડીયોમાં બની રહેજો. તો તમે પણ જ્યારે પણ બટાકાની ચિપ્સ બનાવતા બનાવવાનું વિચારતા હોય તો આ રીતની ભૂલ, મારા જેવી ભૂલ તમે ના કરો. તો મેં અહીંયા બટાકાની ચિપ્સની પાડવાની તૈયારી ચાલુ કરી દીધી છે. તો તમે જોઈ શકો છો, મેં આ રીતની બધા બટાકાની, અડધા બટાકાની મેં ચિપ્સ કરીને અડધા બટાકાની મેં જે કેવડાની ચિપ્સ આવે છે તેલ કરેલી છે. તો મેં અહીંયા પાણી મૂકી દીધું છે મોટા વાસણમાં, તેની અંદર આપણે મીઠું એડ કરીશું આ રીતે. તો મેં અહીંયા બીજી ભૂલ એ કરી છે કે મેં જે કાતરી કરી તે પાણી વગર આ રીતે મૂકી દીધી હતી. તો તમે જ્યારે પણ પાણીની અંદર રાખશો તો કાળી નહીં પડે. જો તમે જોઈ શકો છો, જે પાણીની બહાર હતી એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે બધી બટાકાની કાતરી સારી રીતે વોશ કરી અને પછી જ ગરમ પાણીમાં એડ કરવાની. તો અહીંયા મેં ગરમ પાણી મૂકેલું છે, તેમાં મેં બધી બટાકાની કાતરી એડ કરી દીધી અને હું અહીંયા ફક્ત પાંચ જ મિનિટ રાખવાની જરૂર હતી, એની જગ્યાએ મારે પાંચથી દસ મિનિટ થઈ ગઈ, જે હું મોબાઈલમાં વ્યસ્ત, એક કોલ આવી ગયો તો તે બટાકાની કાતરી ખૂબ જ ઓવરકૂક થઈ જશે. તમે જોઈ શકો છો, મેં અહીંયા એક ભૂલ આ કરી, તો મેં બધી કાતરીને તડકે તપવા તો નાખી દીધી છે. હવે જોઈએ છે કઈ રીતની થાય છે. તો તમે જોઈ શકો છો, કાતરી બે દિવસ મેં સુકાવા દીધી. અને ત્રીજી ભૂલ મેં અહીંયા એ કરી કે થોડી બટાકાની કાતરી સુકાણી એટલે મારે બહાર જવાનું હતું, તો હું અહીંયા તેના ઉપર એક કપડું ઢાંકી દીધું જે હવા જાય એવું, પણ તે કલર બધો ચેન્જ થઈ ગયો છે બટાકાની. તો મારી બધી કાતરી ખરાબ થઈ જશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક.